અને ભાઈ, આ તો હારી કહેવાય આ દીકરી, બાકી તું તારી ગાંડે હાથે નથી ધોઈ શકતો. તારી ગાંડે રોજ કોકને ધોઈ દેવી પડે છે. બાકી ચેલેન્જ આપી છે ને.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિશુ રાજપૂત એમ કહેવાય છે કે બધાની ચેલેન્જો કરીને બતાવતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે કીર્તિ પટેલે ખુલ્લે આમ ગાળોવાળી કરી છે દોસ્તો, અને કીર્તિ પટેલે ચેલેન્જ પણ આપી છે દોસ્તો. તમે પેલી ક્લિપની અંદર જોયું જ હશે દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવનારો વીડિયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને વિશુ રાજપૂત વિશે ઘણા બધા ખુલાસાઓ પણ કર્યા છે કીર્તિ પટેલે દોસ્તો. તો હાલ આ કીર્તિ પટેલે એમ કહેવાય છે કે વિશુ રાજપૂતને ચેલેન્જ આપી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. એવી ચેલેન્જ આપી છે કે લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિશુ રાજપૂતને એમ કહેવાય છે કે બંને હાથ નથી તોય છતાં એમ કહેવાય છે કે ગમે એ લોકો ચેલેન્જ આપતા હોય છે, એ બધી ચેલેન્જો કરીને બતાવતા હોય છે દોસ્તો. હાલ આ કીર્તિ પટેલે એવી ચેલેન્જ આપી છે કે લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી દે. ફરી વાર બીજા વીડિયો તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એક વાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.